જ્યારે કોઈ પણ દીકરી પોતાની પિતાની સાથે ઊભી હોય ત્યારે તે સૌથી વધારે સુરક્ષિત મહેસૂસ કરે છે, પરંતુ આ ઘોર કળિયુગ છે સાહેબ. અહીં કેટલાક હેવાનોને કારણે પિતા અને પુત્રી વચ્ચેના પવિત્ર સંબંધ પર દાગ લાગે છે. ત્યારે સવાલ એ થાય કે હવે દીકરીઓ બહાર તો ઠીક, પરંતુ ઘરમાં પણ સુરક્ષિત નથી.
પારકી હોય કે પોતાની, દીકરી તો દીકરી હોય છે. નાની હોય કે મોટી, દીકરી તો દીકરી હોય છે. આ વાત જાણે અને સમજે તો બધા જ છે, પરંતુ કેટલાક લોકો તેનો અમલ કરતા નથી. એ કેટલાક લોકોમાં સુરત પોલીસના સકંજામાં ઊભા રહેલા કાળો મુખોટો પહેરેલા શખ્સનો સમાવેશ થાય છે. આ નરાધમે કૃત્ય જ એવું કર્યું છે કે તેના ચહેરા પર કાળો મુખોટો પહેરાવવામાં આવ્યો છે. તેણે આચરેલી કરતૂત સાંભળી તમે પણ દંગ રહી જશો અને તેણે જે વ્યક્તિ સાથે એ ગંદુ કામ કર્યું છે એ સાંભળીને તો તમારું મગજ ચકરાવે ચડી જશે. તો સાંભળો, આ હેવાને અન્ય કોઈ નહીં પણ તેની સાવકી દીકરીની જિંદગી નર્ક બનાવી દીધી છે. સાવકી દીકરી પર નજર બગાડી તેનું શારીરિક શોષણ એકવાર નહીં પણ અનેક વાર કર્યું. હવે આ પાપીની પાપ લીલા પરથી પડદો ઉચકાઈ ગયો છે. સુરતમાં સાવકા પિતાએ વટાવી હેવાનિયતની હદ, સાવકી દીકરીને જ બનાવી હવસનો શિકાર. દીકરી સાથે દુષ્કર્મ આચરી નરાધમે બનાવ્યો વિડિયો. વાસના ભૂખ્યા આ વરુએ સાવકી દીકરીને જ હવસનો શિકાર બનાવી દીધો છે. ભલભલાના રૂવાડા ઊભા કરી દેતી આ ઘટના સુરતના કાપોદ્રા વિસ્તારમાં બની છે. વાસનાધે તેની દીકરી સાથે જે કૃત્ય કર્યું છે એના આરોપસર તેની ધરપકડ કરવામાં આવી છે. દીકરીની ઓળખ છતી ન થાય એટલા માટે પોલીસે કાળા કામ કરનાર પાપી પિતાને કાળો મુખોટો પહેરાવ્યો છે. એ જ કારણે ના તો એમનો ચહેરો બતાવીશું કે ના તો તેનું નામ કહીશું. પાપી પિતા વિરુદ્ધ તેની દીકરીએ પોલીસ ફરિયાદ નોંધાવતા આરોપી ભાગી ગયો હતો. તપાસ કરતી પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી રાજસ્થાનમાં છુપાયો છે. તેના આધારે એક ટીમ ત્યાં રવાના થઈ અને રાજસ્થાનથી ઝડપી સુરત લવાયો હતો.
में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही आईपीसी, पॉक्सो एक्ट और IT act के तहत इसमें तुरंत फरियाद दाखिल की और पीआई सोलंकी और पीएसआई वाघेला ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है, यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है, तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विदिन 12 आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पे ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं।
12 વર્ષની સાવકી દીકરીનું શોષણ કરતો પાપી, દીકરીના લગ્ન પછી પણ નરાધમ કરતો બ્લેકમેલ. 2-3 દિવસ અગાઉ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક યુવતી આવી હતી. તેણે સાવકા પિતાએ તેની સાથે આચરેલા પિશાચી કૃત્ય વિશે જણાવ્યું. યુવતીની આખી વાત સાંભળી આ બધું લખી રહેલા પોલીસ સ્ટેશનના રાઇટરના હાથ પણ થોડી વાર માટે કાંપી ગયા, કારણ કે પરિણીત દીકરીએ તેના સાવકા પિતાની પાપી કરતૂતનો ભાંડો ફોડ્યો હતો. ઘટના પર નજર કરવામાં આવે તો પીડિતા વર્ષ 2013માં સાવકા પિતા સાથે રહેતી હતી, ત્યારે સાવકા પિતાના મનમાં હવસનો કીડો સળવળ્યો. સગીર દીકરી પર નરાધમે દાનત બગાડી. એકલતાનો લાભ ઉઠાવી સાવકી દીકરી સાથે દુષ્કર્મ આચર્યું. પિતા પુત્રીના સંબંધને લજવતું કૃત્ય કર્યા પછી પણ આ હેવાનની હવસની ભૂખ ન ઠરી. એ પછી અવારનવાર સગીર દીકરીના શરીરને ગીધની જેમ ચૂંથતો હતો. આટલું ઓછું હોય તેમ આ વિકૃત તેના મોબાઈલમાં વિડીયો પણ ઉતારતો હતો. આ વિશે કોઈને કહેશે તો મારી નાખવાની ધમકી પણ આપતો હતો. વર્ષોથી હવસનો ગંદો ખેલ ચાલુ હતો. એ પછી સગીરાના લગ્ન કરી દેવામાં આવ્યા, પરંતુ દીકરીના લગ્ન પછી પણ શેતાન સાવકા પિતાએ તેનો પીછો છોડ્યો નહીં. દીકરીના વોટ્સએપ નંબર પર અગાઉ ઉતારેલો વિડીયો મોકલી બ્લેકમેલ કરતો હતો. દીકરીને શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતો હતો. વર્ષોથી પિતાની હવસનો ભોગ બનતી પીડિતા એટલી હદે ત્રાસી ગઈ હતી કે તેની માટે અસહ્ય બની ગયું. અંતે પીડિતાએ હિંમત કરી પોલીસ સ્ટેશન પહોંચી નરાધમ પિતાની વર્ષોથી ચાલતી કરતૂત વિશે ફરિયાદ નોંધાવી.
पुलिस स्टेशन में एक फरियादी बहन आई और उसने ऐसा बोला कि 2013 में उनके जो सौतेले बाप हैं, जो स्टेप फादर या साबका पिता बोलते हैं, उन्होंने उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो के वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके वीडियो करके उसको भेजते थे और उसको धमकाते थे।
પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીને જેલને હવાલે કર્યો છે. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ અહીં સવાલ દીકરીઓની સુરક્ષાનો છે. દીકરીઓ ઘરની બહાર પગ મૂકતા ડરે છે, પણ જ્યાં સાવકા પિતાના ચહેરાની પાછળ આવા શેતાન છુપાયેલા હોય ત્યાં દીકરીઓ ઘરમાં કેટલી સુરક્ષિત છે તે એક વિચારવા જેવી બાબત છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.